જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. સવારના વહેલો ઉઠીને તૈયાર થઈને ગયો તો હરખેશ્વર મહાદેવે. ત્યાંથી વરીને હવે ઘરે દીવાબત્તી કરીને પછી જઈશું કોલેજે.
અને આપણે કાલે કપડાં બનાવ્યા હતા ભગવાન માટે, એ જ આજે પહેરાવ્યા. દર્શન કરી લો રાધા કૃષ્ણના. અને આપણા માતાજીને દીવો થઈ ગયો છે, રાધા કૃષ્ણને ભોગ ચડી ગયો છે, તૈયાર થઈને બેહી બેહાડી દીધા. હવે જઈશું કોલેજે, કોલેજે મળીએ.
આપણે આવી ગયા કોલેજે, પણ નામની ખબર નથી હું હે અહીંયા તળાવનું નામ. આ બાજુ શરણેશ્વર મંદિર છે અને આ તળાવ અહીંયા અહીંયા ગાર્ડન બને છે. આજે હજુ કોઈ આવ્યું નથી. સતીશને ફોન કર્યો છે, એ છે રસ્તામાં. તો હવે આપણે જઈ ઘરે, કોલેજે પહોંચી. ઓલી દેખાય ગઢ છે ને, એ બાજુ અમારી કોલેજ છે, તો અહીંયા લગી હાલીને જવાનું. કોલેજમાં મળું હાલો તમને. કોલેજથી તો ક્યારના વરીએ આવ્યા હતા, જમી જરાક વાર નીંદર કરી, અલાર્મ રાખી દીધું તો એ ટાઈમે આપણે ઉઠી ગયા હતા. હવે તો અપડેટ દઈ દઉં મેં બધું. અને આપણા રાધા કૃષ્ણ કેવા મસ્ત લાગે રાધાજી આજ તો.
સાવ સાદા કપડાં છે, ખાલી પટ્ટી જ લગાવેલી કપડામાં, તો એટલા મસ્ત લાગે. આપણો કાનો પાઘડી પહેરાવી આજ કાનાને. અને આપણા માતાજી.
હવે ગણપતિ બાપ્પા બનાવવાના ચાલુ કરવા. આજે પ્લેટફોર્મ બનાવવાનો છે ગણપતિ બાપ્પાનો, બેસવા માટે જે કે કંઈ કે આસન, હા સિંહાસન. અને આપણે ઈતાજીભાઈ, ઈતાજીભાઈને અહીંયા શણગારી દેવા. હવે જે દી ઓલાનો ફોન આવે તે દી આપણે લઈ જવાના, ત્યાં લગી ઘરે જ છે તો ઈતાજીભાઈને રાખવાના. અને નારુટોની પૂરી સિરીઝ ઇન્સ્ટાગ્રામમાં ચાલુ કરું, સપોર્ટ કરશો તો ચાલુ કરું. આવી રીતે મિની કેરેક્ટર બધા બનાવવા છે નારુટોના બધા કેરેક્ટર.
અત્યારે ખાલી આપણે ઈતાચી બનાવ્યો છે. જો તમે સપોર્ટ કરો તો તો હું ચાલુ કરી દઉં બનાવવાનું. આ ઇન્સ્ટાગ્રામમાં આવે. સાંજે મળું હવે આપણે. તમે જોઈ શકો હો, આપણે મંદિર રાધા કૃષ્ણ પૂરું ખાલી, ભલે આપણે આ આ બધી આખી સ્પેસ આપી દીધી માતાજીને અને રાધા કૃષ્ણને, પણ પૂરી આમ જોવા જઈએ તો ખુલ્લી છે. અહીંયાથી લઈને અહીંયા લગી મારે લગાવવો છે પડદો, અહીંયાથી અહીંયા કાં પછી અહીંયાથી ઉપર લાલ કાં પછી બીજો કોઈ, તો પડદો લગાવવો છે. અને હમણાં જવું છે ફોટોશૂટ કરવા માટે, જરાક વાર રહીને ફોટોશૂટ કરતા આવી રાધા કૃષ્ણના. બહુ મસ્ત લાગે સાદા કપડામાં પીતાંબર પહેરાવ્યા, પીળા પીતાંબર. અને આ ચેન્જ કરવું છે ગાડલું રાધા કૃષ્ણનું, બધું સારું એવું કરવું છે. આજ કાંઈ કામ નથી તો એ કરી નાખે. અને બારે કર્યું છે વરસાદ જેવું દેખાડું, બારે કર્યું છે અહીંયા વરસાદ જેવું. ઉપરથી લાકડા લેતો હું નીચે કાં પછી ઉપર જ જઈશ. મામાનો ઠેલો લઈને ઉપર જ જઈશું ને નીચે કરવાનું છે ને પ્લેટફોર્મ બનાવવાનું. હજુ કહું જ છું તમને બનાવવાનું બનાવવાનું, પણ ટાઈમ જ નથી ચડતો બનાવવાનો. અને હજુ એક વસ્તુ એ છે કે રાધા કૃષ્ણના કપડાં બનાવવા માટે જન્માષ્ટમી માટે બ્લુ કલરના કપડાં મંગાવ્યા છે. બ્લુ કલરનું કાપડ મંગાવ્યું છે રાધા કૃષ્ણ માટે, એ આવી જવાનું છે. ફોટો નાખી દઈશ, જરા જોઈ લેજો. અને ગણપતિ બાપાની ધોતી જે પહેરાવાની છે એની હાટું જે કાપડ મંગાવ્યું એ આવી જવાનું છે, એ ભેગું જ. તો એ બે વસ્તુ થઈ ગઈ છે, હજુ અડધી વસ્તુ બાકી છે, મમ્મી લઈને આવવાના છે. દાખલા તરીકે સમજી લ્યો ડેકોરેશન માટે જે કંઈ પણ મંગાવ્યું છે એ લાવવાના છે. અને બીજું તો રાધા કૃષ્ણના કપડાને એ બધું, રાધાજી માટે થોડી ઘણી એક્સેસરીઝ નાની મોટી મંગાવી છે એ એ બધું. અને ઉપર આપણે બીલીપત્ર તોડવા જવાનું હમણાં જઈ. આવી ગયા અહીં આપણા બાજુવાળાના ઘરે, કેમ કે એમની બીલીપત્ર, આપણું બીલીપત્ર એમની છત ઉપર છે. હું બીલીપત્ર તોડવામાં વાંધો ન આવે ને આ લઈ આવ્યા હોનેસ્ટની થેલી, તો બીલીપત્ર તોડી લઈ એક બે એક બે એટલે થેલી ભરી જાય છે, વાંધો ન આવે. એટલે આવું તો પડશે જ હમણાં શ્રાવણ મહિના સુધી, રોજ શ્રાવણ મહિના. પત્રની થેલી ભરી આવ્યા અને તમને દેખાડું, આપણે બીલીપત્ર છે ને અહીંયા જે નીચે નીચે છે ને આ બધો હાવ હળી ગયો છે, બીલીપત્ર આમ ખવાઈ ગયો છે.
ઉતરે તો બે થી ત્રણ ઉતરે માંડ, અહીંયાથી આપણે પહોંચાય નહીં. અને ઉપર મધમાખીનો પૂળો ખાલી થઈ ગયો છે, તો મધમાખીની બીક નથી એ નહીં આપણને. અને આ વળી નવી ડાળ ઉગી છે, તો વળી અહીંયા ઉગશે. આમાં આપણે બીલીપત્ર વાવ્યું હતું, ઉગ્યું નથી. બીલીપત્ર ન ઉગ્યું ને આનમાં બીલીપત્ર વાવ્યું હતું, ન ઉગ્યું. અને આ મીઠો લીમડો વાવ્યો હતો, એ હવે થોડોક ઘણો લીલો છે, એ નથી ઉગ્યો. અહીંયા આજુબાજુમાં બીલીપત્ર ઉગી છે. હજુ અહીંયા ફૂલડાના ઝાડ નાખવા છે, કેદી નખાય. રાધા કૃષ્ણ માટે જોઈએ રોજ ફૂલ પણ છે નહીં, ક્યાં છે. કેવા મસ્ત લાગે જુઓ તમને. સારું હાલો, પ્લેટફોર્મ બનાવીશ ત્યારે તમને મળીશ. હું તમને કહેતો હતો ને, આપણા રાધા કૃષ્ણ બેઠા છે સામે, જુઓ તરત જ બંનેની નજર અહીંયા આવી. હું તમને કહેતો હતો હું તમને દેખાડીશ, અત્યારે મોઢું ફેરવી લીધું, એને ખબર પડી ગઈ. અને કઈ કોઈ દી મને નથી જોતી, એના કામથી કામ રાખે. બંને જાણીઓની નજર અહીંયા હતી. હવે રાધા કૃષ્ણ ઉપર ફોટા પાડવા જઈએ. આપણે આવી ગયા છત ઉપર, રાધા કૃષ્ણનું ફોટોશૂટ કરશું. આ બે જણાને બેહાડ્યા છે અહીંયા, કેવા લે છે આપણો કાનુડો. પવનના કારણે બધું બગડી જાય, ફોટા નથી બરાબર પડાતા, કેમ કે કપડાં ઉડ ઉડ કરે એટલે. તો ફોટા આપણે આજ ફોનમાં પાડવાના છે, આપણી આગળ ડબલ ડબલ ફોન છે નહીં. ફોટા પાડીને મળું તમને. છે મિત, મિતભાઈને બોલાવી, મિતભાઈ આવે ને તો મજા આવે. સમજ્યા? હાલો ફોટા પાડી મળી, જો મિતભાઈ આવશે તો મળશું વળી.
How are you?
I am fine.
આવી ગયા ફાઇનલી. આ તો આવ્યો એનમાં તો હું બહુ રાજી થયો. હરી ચાલુ જ છે.
અને આ વિડીયોને પાંચ હજાર લાઈક આવશે ને, અને પાંચ હજાર આ વિડીયોમાં લાઈક આવી જશે ને, તો હું તમને બધાને પિઝા પાર્ટી.
અને રાધે રાધે બોલો
હા, રાખજો.
તો તો પાંચ હજાર કરવા પડશે હો, મિતભાઈએ કીધું.
જય માતાજી મિત્રો, અમારા ધનાળા ભાણું ધનાળાના ભાણુભા વ્લોગ બનાવે છે, તો એમને લાઈક, શેર અને
સબસ્ક્રાઇબ.
શું કરવાનું?
સબસ્ક્રાઇબ.
તો સબસ્ક્રાઇબ કરજો. કેટલી વાર આપણે બેઠા હતા સરકારી સ્કૂલ અને હા હા હવે જઈશું ઘરે, તો તમને ઘરે મળી. આ રહ્યું મેલડી માનું મંદિર. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પતાવીએ છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને હર હર મહાદેવ. લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ ચાલુ થઈ ગઈ હવે તો કોમેન્ટ કરો. જય માતા.